તો બાપુ, આપે જે પુસ્તક દ્વારા સમાજ જીવનને બદલવા માટેની જે પ્રેરણા આપી એના માટે અમે આપના આભારી છીએ અને અમે અમારી જાતને નસીબદાર સમજીએ કે આપનો જન્મ આ સમાજની અંદર થયો છે, સમાજના ઉત્થાન માટે આપ કામ કરો છો.
અલખના ધામની અલખના ધામની રે, હરિ તારા નામની રે. ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની હોજી રે, ધૂણી રે ધખાવી બેલી.
અહીંયા જે લોકોએ દાન આપે છે ને, દાન ક્યારે વ્યર્થ જતું નથી, હીરા માણેકના રૂપે પાછો જ આવવાનો.
અમે તારા નામની.